Olpad તાલુકા પંચાયત ખાતે સંસદમાં રજૂ થયેલ બિલ વન નેશન વન ઇલેક્શન અંગે સામાન્ય સભામાં સમર્થન આપવામાં આવ્યું. ઓલપાડ તાલુકા પંચાયત ખાતે આજ રોજ યોજાયેલ સામાન્ય સભામાં તારીખ 17/12/2024ના રોજ સંસદમાં વન નેશન વન ઇલેક્શન અંગેનું બિલ રજૂ કરવામાં આવ્યું હતું, જેને આજની સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શનના બિલને સર્વેએ આદરપૂર્વક વધાવી લઈ તેને સમર્થન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન કુલદીપસિંહ ઠાકોર, હેમુ પાઠક, સુનિલ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું નીતાબેન પટેલ, પ્રમુખ, ઓલપાડ તાલુકા પંચાયત. આજ રોજ ઓલપાડ તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. 17/12/2024ના રોજ સંસદમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી બિલ રજૂ કરવામાં આવેલું હતું, જેમાં સમર્થનમાં આજની સામાન્ય સભામાં તમામ સભ્યો દ્વારા સમર્થન આપી સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવેલ છે. ભારત માતા કી જય.